તો હાય ગાઈસ, કેમ છે? મજામાં મિત્રો? જય માતાજી. અને આજનું વ્યૂ અહીંનું કંઈક આવું છે, જોઈ લ્યો. સનરાઈઝ હો ગયા અને સને આપણે અમારું બધું રેવીનું લોકેશન તમને બતાવી દઉં. કેવું ખૂબસૂરત મજાનું વ્યૂ આવે છે, મસ્ત મજાનું વ્યૂ છે અહીંનું. કંઈક અલગ અલગ લાગે છે. અહીંયા આવીને બહાર જઈને આવતા રહીએ તો એનું કંઈક ફિલિંગ જ અલગ અમને લાગે છે. સુપર નજારો, ઉપર ડેમ છે અને નીચે પાછું અમારું રહેવાનું લોકેશન બધું. જ આ વાડી વિસ્તારમાં રહેવાની કંઈક અલગ મજા છે મિત્રો. તો મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો આમાં કંઈ કરતા નથી તમે, નહીંતર નકરા વિડીયો જ જોઈ રાખો છો. તો કંઈક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને અપનો અપુન કા ભાઈ કો સપોર્ટ દીજીએ. જય માતાજી.